શિક્ષકોની ઘટ બાબતે લુણીમાં પણ વિરોધ પ્રદર્શન. છેલ્લા ઘણા સમયથી કચ્છભરમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ છે, જે સંદર્ભે અનેક રજૂઆતો છતાં ભરતી ન થતાં હવે બાળકો અને વાલીઓ પણ ઉગ્ર માંગણી કરી રહ્યા છે. કચ્છના રતનાલથી શરૂ થયેલો વિરોધ પ્રદર્શન આજે મુંદ્રા તાલુકાના લુણી સુધી પહોંચ્યો છે. કચ્છના બાળકોનું ભવિષ્ય અંધકારમય જણાતા બાળકો સાથે વાલીઓ પણ ઉગ્ર માગણી કરતા જોવા મળ્યા. જો ખરેખર સરકાર વિદ્યાર્થીઓ બાળકોના ભવિષ્યને અંધકારમય ન બનાવવા માંગતી હોય તો તાત્કાલિક શિક્ષકોની ઘટ પૂરી કરે તેવું વાલીઓએ રોષ સાથે જણાવ્યું હતું. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
હું અલ્તાફ રેલિયા, સદસ્ય શ્રી મુંદ્રા તાલુકા પંચાયત. આજે જેમ રતનાલથી શરૂઆત થઈ હતી, વાલીઓનો ઉગ્ર વિરોધ હતો શિક્ષકોના મુદ્દા બાબતે, એવી જ રીતે આજે લુણી ગામની અંદર લુણી ગામના વાલીઓ દ્વારા અને જે શાળામાં ભણતા બાળકો છે એમની એક જ માંગ છે કે અમને શિક્ષક આપો. આજે લુણી પ્રાથમિક શાળાની એવી પરિસ્થિતિ છે કે મુંદ્રા તાલુકામાં સૌથી વધારે બાળકો જો હોય ને તો એ લુણી પ્રાથમિક શાળામાં છે, અને એ લુણી પ્રાથમિક શાળામાં સૌથી વધારે ઘટ શિક્ષકોની છે, આઠ આઠ શિક્ષકોની ઘટ. જ્યાં ત્રણસોની બાળકોની વસ્તી હોય છે ત્યાં એક એચટાટ નિમવામાં આવે છે, પણ એ પણ નથી. અને હાલે પરિસ્થિતિની અંદર શિક્ષકોના અભાવના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમાં ધકેલી રહ્યું છે. આ સરકારની અંદર ખાલી તાયફાઓ જ કરવામાં આવે છે, ફક્ત ને ફક્ત. જેમ હમણાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યું, ખરેખર ત્યારે એ લોકોને શિક્ષક ભરતી ઉજવવાનું હતું, પણ એની જગ્યાએ પ્રવેશ ઉત્સવ ઉજવ્યો. ભલે પ્રવેશ ઉત્સવ ઉજવ્યો, પણ પછી જે શિક્ષકોની ભરતી કરવાનું છે એ તો ક્યાં ગયો મુદ્દો? આજે આખા ગુજરાતની અંદર ભરતી ચાલુ છે, સામાન્ય ભરતી, તો કચ્છમાં જે ખાસ ભરતીનું હતું એનું શું થયું કે હજી બે મહિના પછી અમે ભરતી કરીશું ખાસ ભરતીવાળી. તો જે કચ્છના જે હાઈ ટેટવાળા જે શિક્ષકો હશે એ શિક્ષકો તો બધા સામાન્ય ભરતીમાં જતા રહેશે, પછી કચ્છના બાળકોનું ભવિષ્ય શું? એટલે આ પરિસ્થિતિની અંદર સમગ્ર ગામ લોકો દ્વારા આજે એક સ્કૂલની શાળાની બહાર એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે અમને શિક્ષકો આપો. આ સરકારને જગાડવાનું કામ હવે બાળકો કરી રહ્યા છે. આ બાળકો આજે સરકારને જગાડી રહ્યા છે કે અમને શિક્ષક આપો, અમારું ભવિષ્ય અંધકારમાં ન બનાવો તમે. આ સરકારની એક જ ઈચ્છા છે, પ્રાઇવેટીકરણને વધારે ભાર મૂકવું અને જે શિક્ષણ છે, પ્રાથમિક શાળાઓ છે, સરકારી શાળાઓ છે એને બંધ કરવી. એટલા માટે આ બધા તાયફાઓ થઈ રહ્યા છે. મારી માંગણી એ છે કે અત્યારે જો હાલ લુણીની અંદર આઠ શિક્ષકોની ઘટ છે, એવી જ રીતે સમગ્ર કચ્છની અંદર જોવા જઈએ તો ચાર હજારથી ઉપરની શિક્ષકોની ઘટ છે. એ તમામ ઘટ તાત્કાલિક ધોરણે દસ દિવસની અંદર, કારણ કે પછી તો સત્ર પૂરા થઈ જશે, શું કામનું શિક્ષકો? દસ દિવસની અંદર જ શિક્ષકોની ભરતી કરવામાં આવે, નકર સમગ્ર કચ્છના લોકો ઉગ્ર આંદોલન કરી અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે.
મારું નામ સલીમ રેલિયા છે, લુણી નિવાસી છું. આજનો કાર્યક્રમ શિક્ષકો માટે છે, જે શિક્ષકોની ઘટ હતી એના માટે એના માટે વાલીઓ દ્વારા, બાળકો દ્વારા શિક્ષકોની માંગ કરાઈ, જે આખા સમગ્ર કચ્છની અંદર શિક્ષકોની ઘટ છે. અને શિક્ષકોની ઘટના લીધે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ રહી જાય છે અને બાળકો આપણા દેશનું ભવિષ્ય છે. જો શિક્ષકોની ઘટ રહેશે તો આગામી દિવસોમાં આપણે દેશને આપણે ભવિષ્ય છે બા નાના નાના બાળકો, તો એના માટે અમારી સરકાર પાસે રજૂઆત છે કે શિક્ષકોની ઘટ વહેલી તકે પૂરી કરવામાં આવે એવી અમારી સરકાર પાસે અરજ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।